નમસ્કાર મિત્રો, તારીખ છે 27/06/2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડાથી ભાવમાં મામૂલી સુધારો જોવા મળ્યો છે. 10થી 20 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. નાસિકમાં પણ ડુંગળીની આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી છે અને ભાવ પણ મજબૂત જોવા મળ્યા છે. ડુંગળી બજારમાં ભાવ ઘટાડાથી સુધારો જોવા મળ્યો છે અને મને 10થી લઈને 25 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં લેવાલી ઓછી આવે તેવી ધારણાઓ છે અને ચોમાસાના કારણે જે બગાડ વધી શકે છે અને જે સ્ટોક પડી રહ્યો છે તે ડુંગળીની બજારમાં.